સ્ત્રી અને પુરુષ. સ્ત્રી અને પુરુષ આમ તો એક સિક્કાની બે બાજુઓ છે સમાજની અંદર, પણ ઘણા લોકો એવું માને છે કે ભાઈ સ્ત્રીઓ એ તુચ્છ છે, એમને ભણવાનો કોઈ અધિકાર નથી, એમને બસ ખાલી રસોડું જ સંભાળવાનું. હવે એક સ્ત્રીને ભણીને કરવું શું, મેં તેરે પાઉં કી જૂતી ના, આવું બધું માનનારો વર્ગ એ પહેલાં હતો, આજના ટાઈમમાં નથી. પણ અહીંયા વાત જે મૂવીની છે એ જમાનાની છે. અહીંયા સ્ત્રીઓ આજના જમાનામાં તો આ વસ્તુ પોસિબલ નથી, છતાં પણ અહીંયા મૂવીની અંદર દેખાડ્યું છે કે ભાઈ કેટલોક સમાજ, કેટલોક વર્ગ એવું જ સમજે છે કે ભાઈ સ્ત્રીની કોઈ જ વેલ્યુ નથી, બરાબર, સ્ત્રીનું કોઈ સમાજમાં સ્થાન નથી, ખાલી ઘરમાં પણ કોઈ સ્થાન નથી, બસ ખાલી રોટલા બનાવવા માટે અને ઘર ચલાવવા માટે જ સ્ત્રી છે. તો આવું માનનારો વર્ગ અને એક તરફ છે આધુનિક વર્ગ, તો આ બંનેમાંથી કોણ જીતશે એને લગતું મૂવી એટલે ફક્ત પુરુષો માટે. પણ આ સ્ત્રીઓનું મહત્ત્વ છે કે નહીં એ આ મૂવી જોઈને ખબર પડે છે. સ્ટોરી કઈ રીતની હશે એ તમને ભાઈ મૂવી કોણ જોશે, સ્ટોરીની થોડી ઘણી તમને હિન્ટ આપું કે ભાઈ આપણો જે યશ સોની છે, બરાબર, એના જે દાદાજી મર્યા પછી જાય છે ઉપર સ્વર્ગમાં, અને સ્વર્ગમાં અમિતાભ બચ્ચન જે ભગવાનના આમ રોલમાં કહી શકાય કે ભાઈ ચિત્રગુપ્તના રોલમાં કહી શકાય, એ એવું કહે છે કે ભાઈ મારે જવું છે નીચે, મારું કેટલુંક અધૂરું કામ છે. હવે અધૂરું કામ એનું શું છે આ બધા માટે મિત્રો મૂવી જોવી પડશે. બધું જો કહી દઈશ તો ભાઈ મૂવી જોવાની મજા શું આવશે. મૂવીની અંદર બહુ એક સરસ મજાની સામાજિક વાત કહેવામાં આવી છે. બીજું કે મૂવીની અંદર ભરપૂર કોમેડી છે. ઇન્ટરવલની પહેલાં તમને સરસ મજાની એવી ભરપૂર કોમેડી જોવા મળશે અને ઇન્ટરવલ પછી મૂવી એ તમને ઇમોશનલ કરી નાખશે, છતાં પણ કોમેડીનો તડકો તો તમને જોવા મળે છે. આગળ વાત કરું તો સરસ મજાની કોમેડીની અંદર મને જો પર્સનલી કોઈ પાત્ર ગમ્યું હોય તો મિત્ર ગઢવી. જ્યાં જ્યાં આમ આવે ને કે મતલબ એક નિસ્વાર્થ ભાવે કે ભાઈ ભાઈને બોલા તો કર દેને કા, એ ટાઈપનું એક પાત્ર કે ભાઈ યશ સોની જે પણ કહે અને જે પણ કરવા માટે મિત્ર ગઢવી અહીંયા તૈયાર છે. યશ સોની પણ એક્ટિંગ બહુ સરસ મજાની છે. ઓલ કેરેક્ટર એમણે જે જે પાત્રો મળ્યા છે એ દરેકે દરેકને એમને ન્યાય આપ્યો છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ સારું છે અને સોંગ તો છે જ સરસ મજાના. તો જો આ સાતમ આઠમે તમે વિચારતા હોવ કે ભાઈ મારે મૂવી જોવા જવું છે તો અચૂકથી જોઈ શકાય એવી મૂવી છે, સરસ મજાની મૂવી છે. કોન્સેપ્ટ સ્ટોરી કદાચ તમને જૂની લાગી શકે છે, પણ એક આ મૂવી દ્વારા કંઈક તમને મેસેજ આપવાનો ટ્રાય કર્યો છે, શીખવાડવાનો નહીં પણ મેસેજ આપવાનો ટ્રાય કર્યો છે. જો કે આજના અને શહેરી યુગની અંદર આ બધી વસ્તુઓ તો હવે રહી નથી, છતાં પણ કદાચ પહેલાંની પેઢી કેવું માનતી હતી, કેવું કરતી હતી એ બધું જોવું હોય તો પછી આ મૂવી જોઈ લેજો. અને જો કદાચ મારા રિવ્યૂ પહેલાં કદાચ તમે મૂવી જોઈ લીધી તો કોમેન્ટ કરીને મને કહેજો કે તમને મૂવી કેવી લાગી. મૂવી સરસ મજાની 2 કલાકને કંઈક 12-15 મિનિટની મૂવી છે, તમને ક્યાંય બોર નહીં આવે. હા, પણ શરૂઆતની અંદર જે સ્ટોરી લાઇનની ગ્રીપ પકડે છે એ ઇન્ટરવલ પછી તમને થોડી ઘણી સ્લો પડતી જોવા મળે છે. કોન્સેપ્ટ નવો નથી, પણ જો કોમેડી અને કંઈક ફેમિલી ટાઈપની મૂવી જોઈ છે તો અચૂકથી જો, ફક્ત પુરુષો માટે, પણ એકલા પુરુષો ના જતા, સ્ત્રીઓને લઈને જજો, ફેમિલીને લઈ જજો. બાકી મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય જય ગરવી ગુજરાત.